વડોદરાના ભાયલી ખેડૂતોનું ખેતર અને પ્લોટ પંચોતેર મીટર રિંગ રોડમાં કપાતમાં જતા હોય ખેડૂતો દ્વારા મહાનગરપાલિકા વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વડોદરાના ભાયલી ગામ ગોકુલપુરા રાયપુરા ખાતે પંચોતેર મીટર રિંગ રોડ પાલિકા દ્વારા પસાર કરવામાં આવ્યો છે, જેમાં ખેડૂતોનો ખેતર અને પ્લોટ મહાનગરપાલિકા દ્વારા કપાય છે. ત્યારે આજે ખેડૂતો અને પૂર્વ સરપંચ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાથે જણાવ્યું હતું કે અમને ફાઇનલ પ્લોટનું પોઝિશન આપવામાં નહીં આવે તો આગામી સમયમાં લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપવામાં આવી હતી. અગ્રણીએ જણાવ્યું હતું કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ નિર્ણય લેવાયો ન હતો, તેથી આજે કોર્પોરેશન વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જરૂર પડશે તો અમે હાઈકોર્ટ સુધી જઈશું. ત્યાર પછી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે અમારા પરિવાર સાથે જેસીબી નીચે સૂઈ જઈશું, તેની જવાબદારી વડોદરા મહાનગરપાલિકા અને વુડાની રહેશે તેમ તેઓએ જણાવ્યું હતું.
હવે અમારા ભાયલીની અંદર ચોવીસ બી ટીપી સૂચિત ટીપી નાખવામાં આવી છે અને એની અંદર બિન સંપાદન કર્યા વગર જમીનની અંદર પંચોતેર મીટરનો રિંગ રોડ વુડા દ્વારા અને કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવ્યો છે અને અમારે એનો ડેવલપમેન્ટ થાય એનો કોઈ વાંધો નથી, પરંતુ અમને અમારા ફાઇનલ પ્લોટનું પોઝિશન મળવું જોઈએ. બસ એ જ મારી અમ્ર નમ્ર વિનંતી છે. My weapons are truth and non violence. અમે જેસીબી મારશે તે વખતે સત્ય અને અહિંસા સાથે બેસી જઈશું અમારા કુટુંબ સાથે, અને અમને કંઈ થશે એની જવાબદારી કોર્પોરેશનની અને અમલદારોની રહેશે. બસ એ જ, કશું આપીને નથી. એમની જોહુકમીથી એ લોકો એમ કહે છે કે અમે અમારી રીતે રિંગ રોડ નાખવાના છે, તમારે હાઈકોર્ટમાં જવું હોય તો જજો. આની રજૂઆત અમને છ દિવસ પહેલાં અમે કમિશનર દિલીપ રાણાને કરી છે. દિલીપ રાણાએ અમને અમારી વિરુદ્ધનો જવાબ આપ્યો છે. આજે અમે આ બધા ગામ લોકો ભેગા થઈને કે આપણે વિરોધ કરીએ, આગળ પડઘો પાડીએ, ચૂંટણી આવી છે તો આપણું થાય તો અમને ભગવાન બચાવે. ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અમારા ગામના બધા જ માણસો ચૂંટણીનો બહિષ્કાર કરીશું.